નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કાલે સોમવારે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે એમસીએક્સ પર સોનું એકોતેર હજારને પાર કરી ગયું હતું, જ્યારે ચાંદી બ્યાસી હજારની નજીક પહોંચી ગઈ હતી. સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, તે પણ ત્યારે જ્યારે લગ્નની સિઝન શરૂ થવાની છે. સવારે બજાર ખુલતાની સાથે જ તે પાંચ જૂને સોના ભાવિ ભાવ એકોતેર હજાર જીરો અગિયાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. બીજી તરફ ત્રણ મેના રોજ ચાંદીના વાયદા ભાવ એક્યાસી હજાર સાતસો બત્રીસ પ્રતિ કિલોએ પહોંચ્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે ઉનાળામાં દૂધનું ઉત્પાદન ઘટે છે, પરંતુ આ વખતે તેની ખરાબ અસર થવાની સંભાવના છે. હવામાન વિભાગે આ ઉનાળામાં તીવ્ર ગરમીનું મોજું આવવાની શક્યતા વ્યક્ત કરી છે. નિષ્ણાતો કહે છે કે ગરમીની લહેર અને જળાશયો સુકાઈ જવાને કારણે દુધાળા પશુઓ માટે ઘાસચારો અને પાણીની અછત સર્જાઈ શકે છે, જેના કારણે આગામી દિવસોમાં દૂધ ઉત્પાદન પર અસર પડી શકે છે. જો આમ થશે તો દૂધના ભાવમાં પણ વધારો થવાની શક્યતા વધી ગઈ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ રેલવેએ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની સ્પીડ વધારવા અને ટ્રાયલને મંજૂરી આપી દીધી છે. હવે મુંબઈથી અમદાવાદ વચ્ચે મુસાફરી કરનાર યાત્રિકોને ઘણો સમય બચશે. હાલ હાઈસ્પીડ વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ કરાશે. આ ટ્રેનની મહત્તમ સ્પીડ એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની છે. હાલ જે વંદે ભારત ચાલી રહી છે તેની મહત્તમ સ્પીડ એક એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક હોય છે. આ ટ્રાયલ સફળ થશે તો યાત્રિકોને લગભગ પિસ્તાલીસ મિનિટ જેટલો સમય બચશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાનમાં મહિલાઓની ભાગીદારી વધારવા ચૂંટણી પંચની ખાસ પહેલ, મોકલશે આમંત્રણ પત્રિકા. વિવિધતામાં એકતા ધરાવતા ભારતમાં અનેક સાંસ્કૃતિક વિવિધતાઓ વચ્ચે એક પરંપરા એવી છે જે લગભગ દેશભરમાં જોવા મળે છે અને એ છે આંગણે આવેલા અવસરના આમંત્રણની. પારિવારિક અને માંગલિક પ્રસંગોના આમંત્રણની પ્રથાને એક સોપાન આગળ વધારવા ગુજરાતના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી દ્વારા લોકશાહીના મહાપર્વ મતદાન માટે મતદારોને સહપરિવાર આમંત્રણ પાઠવતી પત્રિકા મોકલવામાં આવશે.